હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો અમારી ચાલી રહી છે ટ્રેનિંગ, મારી સરુપાની કુકિંગ ટ્રેનિંગ. અમારા સાસુમાં જો આમ માથે ઊભીને અમને શીખવાડે છે હું બનાવવાની.
માથે ઊભું ન કહેવાય.
પાસે ઊભીને શીખવાડે.
આ બાહે ઊભીને આલે, માથે ક્યાં અહીં ઊભા? જો નીચે તો ઊભા. આ સુખડી બનાવવાની ટ્રેનિંગ આલે છે.
બાજુમાં ઊભું એવું રાખીએ આપણે તો.
હા. હા, એવું રાખીએ. ઘી ઓછું નથી થતું ને મમ્મી, કે બરાબર જ છે?
આગળ શેકાઈ જાય, છૂટું પડી જાય લોટ શેકાઈ જાય.
ગોળ નાખીએ ને પછી બહુ નીકળશે.
પછી નીકળશે પાછો કા? તો એક થાળીમાં ઘી લગાવીને રાખવું પડશે ને.
ના ના, આમાં ઘી ન લગાડવું પડે, તેલ વાળો લોટ લગાડવો પડે.
છે.
આમાં તો આગળ લોટ શેકાઈ જાય તો લોટ છૂટો પડી જાય.
હમ તો સવારે બસ એવું કામ હાલે છે, નાસ્તો પાણી થઈ ગયા છે. જય સ્વામિનારાયણ.
જાય તો કહેજો. જય સ્વામિનારાયણ. આમાં
શું હાલે? આજે તો આમ ગદ ગદ છાતી છે, કેમ કે મમ્મી આવ્યા છે તો.
મોટી થઈ ગઈ, આ બહાર નીકળી ગઈ. મેં આમ કરીને આમ પાછી અંદર લઈ બહાર જ.
બહુ ડાયા. તો હજી લોટ કાચો નથી મમ્મી, કે થઈ ગયો?
નહીં, આગળ શેકાઈ જાય, ગળની સાહણી આવે ત્યારે થઈ જાય ને,
ઠીક. હા.
નકર તો પાછું કઠણ થાય.
હમ હમ
ગળ વાસ ન આવે ત્યાં લગી ગળને હલાવવો પડશે કે નહીં?
હમ
આગળ તો બધું છૂટું પડે.
ભૂકો નાખીને બનાવી પણ ગળ વધી ગયો તો બાકી સ્વાદમાં સરસ હતી.
ગળી તો ભાવે, મોળી ન ભાવે.
હા, મોળી નો ભાવે, પણ આ તો હું જેને ખોતરા કાઢવા હોય એ કાઢે જ.
હા, પાછો ઘઉંનો લોટ બહુ શેકાઈ જાય ને તો રાતો થઈ જાય.
હા, તો રાતો થઈ જાય.
આ આવો એટલો શેકાય ને તો એ માંડ હરખી જાય, તો ધોળી થાય, નહીંતર હાવ
હા, એટલે પાછું ગળનો કલર એ આવે એટલે લાલ તો થાય જ. ગરમ અડી નો જાય.
સરખું કરીને ગોઠવાઈ દઉં.
હમ હોળિયું છે ને એટલે ઊંઘ પૂરી થઈ જાય તું એનો દિહારો છે. મમ્મી અહીંયા સામે પકડો.
એ માડી રૂલી હા
બહુ ઓલું છે.
ગરમ છે બહુ, વજનમાં હતું.
પણ પૈકડું એવી રીતના એટલે ગરમ જ લાગે ને માડી.
પણ એ ગાભો જ નાનો એવો.
પણ આપણને એ જ હું કહું, પૈકડું એવું તો એમ જ લાગે. લોટ શેકેલો હોય ને તો છૂટી રહે, આખા પાડે એટલે વહી જાય.
હમ
ફોન ચાલુ કરી આગળ ક્યાં જવા જાય? જો દેખાડે.
શ્રી, એક ગીત ભાઈ નું કરી દે ને બેટા, આગળ ભાઈ ખાવા માંડે એને બિચારાને જો.
ગીત કરશે તો ઘડી
હાલ તો હવે અમે ચાલ્યા પાછા અમદાવાદ. તો અમદાવાદ થી ગાંધીનગર, ગાંધીનગર થી અમદાવાદ, એવું થયું.
મમ્મી હરીફાઈ કરાવે બધાયને.
કાંઈ નહીં, એમાં હું હાલ શ્રી બે દી ફરીને એકબીજા કા એમાં હું હારે રહીને અહીંથી અહીંયા.
હરખું કરી દે એને, લાય હરખું કરી દે.
હા, કરે આરતીબેન મજામાં?
આ શું કરો છો બેન?
નાખે કે ને
રમે છીએ.
આવો
આવે અંદર
બહાર રહેવું, અંદર નથી આવવું. હું બાય બાય, આવજો, ટાટા.
બાય બાય કીધું બધાને.
હા, બાય બાય.
બાય બાય.
બંદૂક જ ફોડે આંગળી આમ કરે.
તો અમારા વિલાસબેનના બે છોકરા જુઓ, બહુ બીજી છે, બીજી.
મને મને બતાવશો
ઊંધા પીડા પીડા રડે છે બે ભાઈ.
સાચી વાત છે.
ફ્રેન્ડ, મને જોવા મેં શું કર્યું છે.
શું કર્યું છે?
કાકા છે?
કોઈને પીઝો ખાવો છે તો હું બનાવી દઈશ. આમાં ઓલા કંકુ વાળો સોસ છે ટમાટરનો, એટલે હું પીઝા બનાવીશ દરરોજ.
એવું છે, એવું છે.
તમે બનાવશો? લ્યો, તમે ચમચી આમાં નાખીને સ્પ્રેડ કરો. આ ફ્રેન્ડ્સ, લ્યો, એક ચમચી ભરી છે.
ચલો, અમારા તરફથી શ્રી જ કરે એવું કે ફ્રેન્ડ્સ. અરે વાહ, અરે વાહ, સરસ,
ચા બને છે.
તમે મારા ઘરે આવજો, તમને કરવા દઈશ, પણ આ તો કાકાનું ઘર છે ભાઈ.
મસ્ત બન્યો.
તમે જોવો તો જોઈ શકો.
એ ટમાટર.
હાલો, કાકા ક્યાં છે? કાકા, કાકા ક્યાં?
કાકાની પાસે તો બેઠો તો કાકા કે હેલ્યા નહીં, શું કરે
બાય બાય.
બાય દીકુ, આવજે.
કાકા?
હાલ.
વિસલ કેવી વગાડે?
અવાજ તો કવડો મોટો કાઢે. હાય હાય કહી દે, હાય. શરમ આવે? હાય કે તો હાય, હેલો ફ્રેન્ડ્સ એવું કહી દે તો.
પર્સ લઈ તો ઊભો થાય તો ભાઈ કારીગર જ શું કે પર્સ લઈ તો
શું કરે? ઈ પણ એની રાખતી થોડું હોતાય છે કાંઈ.
એ સુપી બેન, પર્સ આપી દો ને. અરે ખંડેરી લેતા કંકુ વાળું ને હવે રાખ વાળું.
ખંડેરો શું કરવાનું ઘર.
શ્રી એવું
હા,
કટર લઈ
નવો પંખો આવી ગયો ઉત્તમભાઈ નો.
હાલ્યો હાલ્યો.
એટલે ઘર કાપે ભંડારી બાપુ, ભંડારી બાપુ.
નો કાકા પૈસા
હવે ભંડારીને પાછી મજા પડી ગઈ.
કોઠારી પાસે બેસી જા પટારી.
હા.
હું ખોલી
ના બેટા, કાન્ટીન ખોલ લેવા દે ને, ફટફટ ખુલે.
પણ હું ખોલી દે મને.
હા હા,
ક્યાં
ઓલો ઓલો
અહીંથી અહીંથી આમ કર.
બસ, બે ગઈ, બે ગઈ.
હો
હા
શૂટિંગ કરે તો ફોન નીકળે.
હો હો હો.
હા હા અમેઝોન માંથી લીધો?
શૂટિંગ હોય તો ન હોય તો
એ આગળી ઓલી આંગળી
હે, અમેઝોન માંથી લીધો? અમેઝોન માંથી ઓછું ફ્રોડ આવે.
નકરે આમાં કઈ મીડિયામાં
હમ એમનામ ફોટા.
આડે આંગળી આમાં કરવું હોય તો હાલે, ટોંક નાખીને જવા દે લઈ.
આમ જાવ.
And fan.
હું જતો.
વાયરથી લટકાવવાનું.
રેણ કરવાનું વાયર લાગે.
મેન્યુઅલમાં લખ્યું.
ઓલું રેણ નથી કરતા, રેણિયા છે.
રેણનું નથી કાંઈ.
મને તે લાગે.
એ છે કે ઓલો ક્લચ વાયર જેવો મજબૂત વાયર છે, એટલે એ કદાચ મને.
તો હવે અમે જઈએ છીએ અમારા માસીજીના ઘરે. આજે ત્યાં જમવાનું ડિનરનો પ્રોગ્રામ છે, પણ અહીંયા સરૂપાને ત્યાં મસ્ત ગણપતિ બાપાનો અન્નકોટ છે, તો એના દર્શન બી કરી લઈએ. હા હા, પણ ગાર્ડન નહીં, આપણે જવું છે માસીના ઘરે.
હવે પાછા આવી,
આપણે શ્રી ગણપતિ બાપાના દર્શન કરી લઈએ પછી જઈએ.
પછી આવીને કરવાનું હોય. આપણે જમવા નથી જવાનું.
જો આયા જમીને અમે આયા આવી જશું.
પછી કાલ સ્કૂલે કોણ જશે?
પણ
પણ હવે બા
મસ્ત બનાવ્યું છે.
હમ હાલ દર્શન કરી આવીએ. ચપ્પલ કાઢ નાખ મારી દીકો.
શું આવ્યું?
પૈસા
અહીંયા મૂકવા માટે લઈ લે. અમે તો
બહુ સરસ કર્યું છે ડેકોરેશન. હા, આમાં બધું હોમમેડ બી હશે ને?
હમ
એવું બહુ ફાઇન કર્યું છે.
હા હા.
એવું શું નામ છે તમારું?
મયુરી.
મયુરીબેન, કયા બ્લોકમાં આવ્યો છે?
તમે ક્યાં ગામ છો? ઉના બાજુ છે ને તમારું? હા, બસ.
પાતા પર.
હું આમને ઘણી વાર જોવા, આમને મેં ઘણી વાર અહીંયા જોયા છે.
એ અહીંયા શિફ્ટ થઈ ગયા છે ને?
હા, તમે અહીંયા શિફ્ટ થઈ ગયા? ઉત્તમભાઈ.
હા, એ તમે ક્યાં બ્લોકમાં છો?
હું એ બ્લોકમાં રહું છું. મેં તમને ઘણી વાર જોયા છે, બ્લોકમાં જોયેલા ને, એટલે મને એમ થાય ખરી
અચ્છા,
કે આમને મેં જોયા છે ક્યાંક એવું.
તમે એ બ્લોકમાં?
તમે બધા અત્યારે અહીંયા આવ્યા છે એમ ને? હાલો અમારા ઘરે હવે. જો, હા, અમે તમારો બ્લોગ જોઈએ છીએ.
તમે બી જાઓ છો?
હવે અમારો બ્લોગમાં, આખું તમારા બ્લોગમાં અમારો વિડીયો મૂકજો.
હા
અત્યારે નહીં, અત્યારે નહીં, સાંજે.
હા, જો એટલે અમે આ બ્લોગ આવશે કાલે અથવા નેક્સ્ટ ડે આવશે,
અરે એમ નહીં, પણ સાંજે મૂકજો. અમે બધા મસ્ત રેડી થઈને આવીને ત્યારે.
પણ અત્યારે અમે લોકો બહાર જઈએ છે.
આ નેચરલ છે એકચ્યુઅલી.
હા,
એમાં અમે લોકોએ બધાએ હોમમેડ કર્યું છે.
હા,
મેં તમને ઘણી વખત જોયા, પણ મને એમ થાય કે હું આમને
અમુક અમુક ફોલ્ડર રાખેલા હતા કે આ
અચ્છા,
પૂછું કે નહીં.
વસ્તુ છે, આ વસ્તુ છે, તો ઓલ રિંગ્સ વાળા બધાએ
આ બધું બ્લોગમાં મૂકજો અમારું. અમે ફેમસ થઈએ, તમે પણ ફેમસ થાઓ.
હા, તો તમે પણ સિરિયસલી તમે બધા બહુ સરસ સેલિબ્રેશન કરો છો. સરૂપા વાત કરતી હોય ને, એકો એક અમારે કે અહીંયા બધા ફંક્શન સેલિબ્રેશન થાય છે.
બધાને જ એટલો જોશ છે ને, બધા જ એટલા સેમ એજના છે ને, બધાને એટલો ઉત્સાહ છે ને, એટલે બધા
હા,
મસ્ત.
દરેક વખતે અપ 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 થવા માંગે છે. તો
અપગ્રેડ રહેવું જ પડે.
ઇવન અમે તમારો અહીંયા પંદરમી ઓગસ્ટના સેલિબ્રેશનમાં હતા, એના એ બી અમે બ્લોગમાં લીધેલું છે, અપલોડ કર્યો છે, જોયો છે ને તમે? એ બી બહુ સરસ હતું, બધા એકદમ ડાન્સ પ્રોગ્રામ. હા, સાથીઓ મસ્ત લીધો છે, બનાવ્યો છે.
ચલો, આપણા બધા માટે એક એક
યસ, બધા માટે ક્લેપ. હા, બધા એકદમ ક્રિએટિવ છે, સરસ સરસ બનાવે છે અને બધા કેવા આમ રેડી પણ થાય છે, નહીતર કેવા આમ બધાને ઇન્ટરેસ્ટ છે.
બધાને ઇન્ટરેસ્ટ છે.
સરુપા કહેતી હોય, વાત કરતી હોય.
બધા પોતાનું સમજીને આવે છે.
હા હા, એક્ઝેક્ટલી, બહુ સરસ કરે છે સેલિબ્રેશન. ચાલો, અમે બહાર જઈએ, નહીતર તો અમે સાંજની આરતીમાં લેતી.
બોલાવે આંટી તમને.
સાંજે સમૂહ આરતી છે એટલે
હા, કે એવું આજે આજે એવું છે,
આવજો, બહુ મજા આવશે. દીવડાવાળી આખી પ્રગટાવવાના છે. હા, એક એક દીવો બધાને ઘેરથી લાવવાનો એ રીતે.
અને સોસાયટીમાં બધાની લાઇટ બંધ કરવાની છે અને ઓનલી વન દીવાથી બધા આરતી કરવાના છે, બધા ઘરેથી
એવું છે.
આવજો.
લાઈટ.
જો અમે, હા, પાક્કું.
ટાઈમ કાઢીને.
જો અત્યારે અવાશે ને તો પાછા આવીએ રિટર્ન.
ટાઈમ કાઢીને આવો.
હા, ચોક્કસ.
નવ વાગે, નવ સવા નવ આરતી કરવાની ને આપણે. હા, નવ વાગ્યાની.
અચ્છા, નવ વાગ્યાને, ઓકે, ચાલો. હા,
ગણપતિ બાપ્પા
મોર્યા. હા, તમે તો લિફ્ટમાં બેન તો તો પહોંચી ગયા અહીંયા કનિષ્કમાં. જો તો અહીંયા પ્રોગ્રામ શરૂ થઈ ગયો. અમારે કોમ્પિટિશન કરવાની, કોણ વધુ ખાય. હા, જીતશે એને છે ને વ્લોગ શેર કરવાનો.
તમે ઉતારો વિડીયો, મારે ઓલા રેટે વાળા કે.
હું કે બહુ ખાધી પાણીપુરી એમ કે, અમને ન બોલાવ્યા, એકલા એકલા ખાધી એમ કે ને. તો જો માસીએ બાકી અલગ અલગ ફ્લેવરનું પાણી ને વટ રગડો ને જોરદાર બનાવી નાખ્યું છે. કેવું બન્યું ધાર્મિક? મસ્ત.
મારો ખાતર મૂકી એમ શરીર થોડું સારું થાય ને ક્યારેક તો હાલે.
એન્ટ્રી આવી ને બે દીદીની. ઓલો તમારા જેઠાણી દેરાણી છોકરો પાર સરૂપા બધાને ઓળખતી થઈ ગઈ ને.
હારે રહીને બધાને ખાવા દેતી.
હા, એટલે હા, અમે ઓલા થયા છે ને એક્સિડન્ટ થઈ જાય.
બહુ બહુ એલા અમારે ગરબા ને કેસેટ આયલી. સાડા દસ થઈ ગયા.